નમસ્તે મિત્રો, હું છું fit Urvesh. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે હું બતાવીશ આ બાયસેપ માટેની બેસ્ટ એક્સરસાઇઝ. એનું નામ છે bicep barbell curl. કેટલા સેટ કરવાના છે, કેટલા રેપિટેશન કરવાના છે, કેટલું રેન્જ ઓફ મોશન રહેશે, કેવી રીતના પરફોર્મ કરવાનું છે, એ બધું તમને આ વિડીયોમાં સમજાવીશ. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. એક્સરસાઇઝ પરફોર્મ કરતા પહેલાં એક વાત જરૂર ધ્યાન રાખવાની છે, તમારા જે શોલ્ડર છે એના લાઇનમાં તમારા પગ રહેશે. તમારે આવી રીતના બાર લેવાનો છે હાથમાં. ત્યારબાદ જે તમારી બેક છે એ આવી રીતના નથી રાખવાની, બેક આવી રીતના રાખવાની છે. ત્યારબાદ એલ્બો, કેટલાક લોકો સ્ટ્રેટ મારે છે, પણ હું મારી ટેકનિક તમને બતાવીશ. હું મારા એલ્બોને થોડા અગાડી રાખીને કરું છું. 1, slowly down and up, 1 second hold, slowly down. અને જે આ grip છે એ grip વાઇડ પણ નથી પકડવાની, બહુ ક્લોઝ પણ નથી પકડવાની. તમારા જે શોલ્ડર છે એની લાઇનમાં તમારે grip રાખવાની છે. રેન્જ ઓફ મોશન આ રીતના કરવાનું છે તમારે. 8 to 12 repetition, ત્રીજા સેટમાં મેક્સિમમ રેપિટેશન 8થી 9. અને બોડી બહુ આમ તેમ આમ ઉઠાવવાની તમારે કંઈ જરૂર નથી. જેટલું મસલ પર લોડ પડશે એટલે તમારો બાયસેપ સારો બનશે. વધારે વેઇટ લેવાની કંઈ જરૂર નથી. આ એક્સરસાઇઝ તમે વીકમાં 1થી 2 વાર રિપીટ કરી શકો છો. જો તમને video પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you so much.